હેલો દોસ્તો, Rasoinu Raytu યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજે પણ બટાકાનું કંઈક બનાવી દઈએ. તમે આલુ સેવ તો જોઈ, પણ આજે પણ કંઈક મસ્ત મજાનું ચલો બનાવી દઈએ. તો બસ ચણાનો લોટ તૈયાર કરી દીધો છે અને મસ્ત મજાની પેસ્ટ બનાવી દઈએ અને બટાકા તૈયાર કરી દીધા છે કાપીને. ભાઈ એમાં મરચું હોય, હળદર હોય, ધાણા જીરું હોય, મતલબ ધાણા જીરાનો પાવડર હોય અને મસ્ત મજાની ચીઝ, હા ચીઝ પણ ઉમેરી દઈએ અને પછી એના લાડવા બનાવી દઈએ અને જે પેસ્ટ તૈયાર કરી હતી એમાં ડબોળી દઈશું. અને પછી જુઓ શું કરીએ છીએ. તો મસ્ત મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને જે આપણે ભાઈ બટાકાના જે ચણાના લોટના લાડવા બનાવ્યા હતા એ અંદર નાખી દીધા છે, તળી દઈએ. મતલબ કે તમારા થોડી વારમાં જ Batakavada તૈયાર થઈને બહાર આવી જશે ભાઈ. બસ એને સર્વ કરીને ખાવાના જ રહે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો.